આપણા ગુજરાતનું Gondal ઘણા છેલ્લા સમયથી ચર્ચામાં છે. ફરી એક વખત આ જ Gondalની અંદર દલિત સમાજ છે તે એક મહારેલી કરવા જઈ રહ્યો છે, કારણ કે હવે દલિત સમાજ છે તે અલગ અલગ શહેરમાં ભેગો પણ થઈ રહ્યો છે અને બેઠક પણ કરી રહ્યો છે, કારણ કે અહીંયા હવે Gondalમાં જઈને શું કરવાનું છે તેમની રણનીતિ ઘડાઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gondalની અંદર છેલ્લા લાંબા સમયથી ઘણા કેસ છે તે ચર્ચામાં આવ્યા છે અને એમાંથી જે વકીલ dinesh patar છે તેમની ધરપકડ થઈ, તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી અને એ પછી દલિત સમાજ મેદાનમાં આવ્યો, કારણ કે દલિત સમાજના આગેવાનો દ્વારા હુંકાર કરવામાં આવ્યો હતો કે Gondalમાં જઈ અને મહારેલી કરીશું, એક લાખથી વધારે દલિત સમાજના લોકો અહીંયા ભેગા થઈશું. થોડા સમય પહેલા પણ આપણે Gondalમાં જોયું હતું કે જે જુનાગઢના સંજય સોલંકીને માર મારવાની ઘટના સામે આવી હતી, એ પછી દલિત સમાજના પચાસ હજારથી વધારે જે આગેવાનો છે તેમના સમાજ છે તે Gondalમાં ભેગો થયો હતો અને આ વખતે એક લાખ લોકોની વાત કરવામાં આવી છે. પરંતુ આ જ સમય દરમિયાન હવે Dhoraji ખાતે પણ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને આ જ બેઠકની અંદર Dhoraji, ઉપલેટા, જામકંડોરણા અને જેતપુરના આગેવાનો હાજર રહ્યા હતા. dinesh patar પર ખોટા કેસ કરવામાં આવ્યા અને એમને ફસાવવાના આક્ષેપ થઈ રહ્યા છે, તેમને લઈને પણ તેઓએ અલગ અલગ નિવેદન આપ્યા છે. આવનાર મહિનાની અંદર વિશાળ સંમેલન યોજવાની પણ તેઓ અત્યારે શક્યતા બતાવી રહ્યા છે. એક લાખ લોકોથી વધુની ઉપસ્થિતિમાં સંમેલન યોજાશે તેવી પણ અત્યારે તેમણે Gondalના જેટલા પણ એ આગેવાનો છે કે જેમણે આ બધું કર્યું છે તેમને ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે દલિત સમાજના આગેવાનો આ બાબતે શું કહી રહ્યા છે, તેમને કેવો ન્યાય જોઈએ છે તે સાંભળીએ.
યોગેશભાઈ ભાષા, જે Gondalની અંદર એડવોકેટ દિનેશભાઈ પાતર એની ઉપર જે ખોટા ગુના દાખલ કરી અને પોલીસે પોતાના કાયદાનો દુરુપયોગ કરીને અત્યાચાર જે અનુસૂચિત જાતિના એડવોકેટ ઉપર અત્યાચાર કરેલો છે, એ અત્યાચારની વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતના દલિતોમાં રોષ છે. અને આ રોષના પગલે અત્યારે Dhorajiમાં જે અમે દેવદાનભાઈ મુછડિયાએ દલિત સમાજ દ્વારા જે રેલી અને સંમેલન કરવાની Gondalમાં વાત કરી છે, એ વાતને લઈને Dhoraji, જેતપુર, ઉપલેટા, જામકંડોરણા આ ચાર તાલુકાના આગેવાનો સાથે મળીને ભેગા થયા છે અને આગળની જે આ ચાર તાલુકામાંથી કઈ રીતે લોકોને લઈ આવવા, કઈ રીતે આ રોષ છે એ અમારે પ્રગટ કરવો, એના માટેની જે રણનીતિ તૈયાર કરવાની હતી એ માટેની આજે અમારે આગેવાનોની બેઠક હતી અને એ બેઠક પૂરી કરી અને હવે જે બીજા તાલુકાઓની બેઠક છે બેઠકોનો દોર ચાલુ રાખી અને લગભગ આવતા અઠવાડિયામાં જે આ રેલી અને સંમેલન જેની તારીખ નક્કી કરવાના છે. જો આ પહેલાં આ તંત્ર જે પીઆઈ પરમાર અને ઓડેદરા એની ઉપર જે અત્યાચાર કરનાર આ બેનને પીઆઈ ઉપર જો ગુનો દાખલ કરી અને એની ઉપર કાયદાકીય કાર્યવાહી કરે અને અમારા સમાજને ન્યાય અપાવે તો કદાચ આ કાર્યક્રમ મુલતવી રહે. અમારા સમાજનો રોષ કદાચ એટલો બધો અત્યારે ઉગ્ર છે, એટલો બધો રોષ છે કે સમાજના લોકો હાથમાં રહેતા નથી. સમાજના દરેક તાલુકામાંથી, દરેક ગામડામાંથી લોકો આ ગોંડલની સભામાં, રેલીમાં આવવા માટે અત્યારે થનગની રહ્યા છે કે આપણી ઉપર જે આપણા એડવોકેટ કક્ષાના યુવાન ઉપર જો આવો અત્યાચાર થતો હોય તો સામાન્ય માણસ ઉપર આ સરકાર કેટલો અત્યાચાર કરે. તો આ માટે આ સરકાર જો આ દલિતોનો રોષ અને આ જે રેલી અને આંદોલન મોકૂફ રાખવા માગતી હોય તો આ ઉપર યોગ્ય પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગણી.
દેવદાનભાઈ મુછડિયા, સામાજિક આગેવાન. આજરોજ અમે મેં અગાઉ જે વિડીયો વાયરલ કરી અને કીધું હતું કે અમે આવતા દિવસોમાં Gondal ખાતે એક લાખ દલિતોનું સંમેલન કરવા જઈ રહ્યા છીએ, એના અનુસંધાને આજે રાજકોટ જિલ્લાના Dhoraji, ઉપલેટા, જામકંડોરણા અને જેતપુર ચાર તાલુકાના દલિત આગેવાનોની બેઠક જે Dhoraji ખાતે મળેલી હતી, એ બેઠક લેવા માટે આવ્યો છું. અને અમે જે રણનીતિ નક્કી કરી છે એ મુજબ આવતા મહિને અમે Gondal ખાતે એક લાખ દલિતોનું સંમેલન કરવા જઈ રહ્યા છીએ. રાજકોટની રૂરલ પોલીસ દ્વારા અમુક રાજકીય લોકોના ઈશારે અમારા advocate dinesh patar ઉપર ત્રણ ત્રણ જેટલા ખોટા ગુના દાખલ કર્યા છે. ખોટા નિવેદનો લઈને એમાં નામ ખોલાવી અને દિનેશને આરોપી બનાવીને ત્રણ ગુનામાં અટક કરી. દિનેશ ઉપર ખરેખર તો ગુજસીટોક કરવાનો આ લોકોનો કારસો હતો, પણ એનો વિડીયો મારા ધ્યાન ઉપર આવી ગયો અને મને આખી આખી મેટર સમજાઈ ગઈ કે આ તો ઓલા ભાઈની કારકિર્દી પૂરી કરવાનું ષડયંત્ર આ પરમાર અને ઓડેદરા બે ગોઠવી રહ્યા હતા. એટલે હવે આ પરમારને ઓડેદરા અમે ગુનો દાખલ કરવાની માંગણી સાથે અને પરમાર અને ઓડેદરાને બેયને દેશના કાયદાનું ભાન કરાવવા માટે અમે આ સંમેલન કરવા જઈ રહ્યા છીએ. અને આવતા ગુરુવારે અમે રેન્જ આઈજી સાહેબ અને એસપી સાહેબ બેયને આવેદન આપવાના છીએ અને અમે અમારા સંમેલનની તારીખ જાહેર કરવાના છીએ. હું હજી એક વખત ગુજરાત સરકારને, ગુજરાત પોલીસને વિનંતી કરું છું કે આ બે પીઆઈઓ સામે એફઆઈઆર કરી અને દિનેશના જે ત્રણ ખોટી એફઆઈઆરોમાં નામ એણે નિવેદનો મારફતે ખોલાવેલા છે એ ડિસ્ચાર્જ કરે, અન્યથા પરિણામ ભોગવવા માટે તૈયાર રહી.
હવે એ જોવાનું છે કે આવનાર સમયની અંદર ગોંડલમાં શું નવા જૂની થવાની છે. જે રીતે હવે દલિત સમાજ ભેગો થવાની વાત કરી રહ્યું છે ન્યાય માટે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.